નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના લોકો વારંવાર ટાવર પર ચડીને પોતાની માંગો ઉઠાવતા અસરગ્રસ્તો સામે તંત્રની તવાઈ બોલાવવામાં આવે છે. નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના લોકો વારંવાર ટાવર પર ચડીને પોતાની માંગો ઉઠાવતા અસરગ્રસ્તો સામે તંત્રની તવાઈ બોલાવવામાં આવી છે. હવેથી ટાવર પર ચડનાર સામે ગુનો દાખલ થશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. છેલ્લા ત્રણ મહિનામાં ટાવર પર ચડવાની પાંચથી છ ઘટના નોંધાતા તંત્ર હરકતમાં આવ્યું છે. આ અંગે નર્મદા જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સી કે ઉંધાડે જાહેરનામું બહાર પાડ્યું છે. એ મુજબ ટાવર કંપનીઓ માટે હવેથી વીજ કંપની અને મોબાઈલ ટાવરો પર ફેન્સિંગ અને સુરક્ષા હવે ફરજિયાત રાખવી પડશે. અનઅધિકૃત વ્યક્તિઓ ટાવરના વિસ્તારમાં ન પ્રવેશી શકે તે માટે લોક સિસ્ટમ તેમજ સિક્યુરિટી ગાર્ડ રાખવા પણ કડક સૂચના અપાઈ છે. તેમજ કંપની તેમજ એજન્સીઓના અધિકૃત વ્યક્તિઓ સિવાય અન્ય વ્યક્તિઓના ટાવરો પર ચડવા પર પ્રતિબંધ ફરમાવતી સૂચનાવાળા બોર્ડ તમામ ટાવરો પર લગાડવા માટે જણાવાયું છે. જેમાં તારીખ દસ ચાર બે હજાર પચીસ સુધી આ જાહેરનામાની અમલવારી ફરજિયાત બનાવે છે. નર્મદા જિલ્લાના સમગ્ર વિસ્તારમાં જાહેરનામું લાગુ કરાયું છે. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.